કડી ખાતે શ્રી મારુતિ પંચકુંડી મહાયજ્ઞની ભવ્ય ઉજવણી. કડી શહેરની 10,000 કરતાં વધારે ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો. વડવાળા હનુમાનજી મંદિર કડી ખાતે હનુમાન દાદાના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા. આ મારુતિ પંચકુંડી મહાયજ્ઞમાં પ્રથમ કુંડીના યજમાન તરીકે સ્વર્ગસ્થ હરગોવનદાસ મફતલાલ પટેલ પરિવારના સુપુત્ર ગિરધર પટેલ અને સુરેશ પટેલ હતા. બીજા કુંડના યજમાન રતન પ્રજાપતિ, ત્રીજા કુંડના યજમાન હરિભાઈ હળવદિયા, ચોથા કુંડના યજમાન શાંતિલાલ પટેલ અને આશીષ પટેલ તેમજ પાંચમા કુંડના યજમાન તરીકે ભરતભાઈ અને ચંદ્રપ્રકાશભાઈ યજ્ઞનો લાભ લીધો હતો. દિવસ દરમિયાન મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દાદાના મારુતિ પંચકુંડી મહાયજ્ઞના દર્શનનો લાભ લીધો અને બુંદીનો પ્રસાદ લીધો હતો. 350 કિલો બુંદીનો પ્રસાદ નગીન લખતરિયા તરફથી ભેટ મળ્યો હતો. આ યજ્ઞની મહાઆરતીનો લાભ કપિલાબેન પટેલે લીધો હતો. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ કડી શહેરની 10,000 કરતાં વધારે ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. અહેવાલ આશીષ પટેલ, લોકાર્પણ.